સીધ જાઓ તારે.
હું ahmedabad જઈશ. દાદી, તમે ahmedabad?
Hello friends, welcome to my new vlog. તો અમે જતા હતા ahmedabad. ખુશીએ તમને કહી જ દીધું છે. તો અમારી રાતની બસ હતી. તો બસ જે છે એ અમારે હતી મજેવડી ગેટ આગળ જ્યાં મહાસાગરની ઓફિસ છે ત્યાંથી. તો મનન લેવા ગયા હતા રિક્ષા. તો અમારી રિક્ષા આવી ગઈ હતી અને પછી અમે રિક્ષામાં બેસી અને જતા હતા મજેવડી ગેટે. અને ahmedabad જવા માટેનું બી એક સ્પેશિયલ રીઝન હતું કે ત્યાં જે મારા અંકલ અને આંટી છે, મતલબ મારા કાકાજી અને કાકીજીને એનું ફેમિલી છે, એ લોકોને US ના Visa મળી ગયા હતા. તો એના માટે ગેટ ટુગેધર અને કથાનું ફંક્શન છે, તો એટલા માટે અમે લોકો જતા હતા. તો બસ અમારી ટ્રીપ થઈ ગઈ છે સ્ટાર્ટ. કલાક કાઢવાની 10:30. અને તે દિવસ આખો દિવસ ફૂલ હેક્ટિક શેડ્યુલ હતું, તો હું એટલી થાકી ગઈ હતી અને વેઇટ કરતી હતી કે જલ્દી બસ આવે અને હું બસ જલ્દી બસમાં બેસી અને સૂઈ જાઉં. તો આ થઈ ગઈ નેક્સ્ટ ડેની મોર્નિંગ અને અમે પહોંચી ગયા હતા ahmedabadમાં. મતલબ જર્ની છે એ ખબર જ ના પડી ક્યારે ahmedabad આવી. સવારમાં 6 વાગે પહોંચી ગયા હતા ahmedabad. તો પછી ત્યાંથી જતા રહ્યા હતા સવારમાં ઘરે અને ઘરે પહોંચીને થોડીક વાર આરામ કર્યો, ફ્રેશ થઈ ગયા અને ખુશીબેન કન્ટિન્યુ જાગતા જ હતા, સુવાનું નામ નહોતું. અને પછી જમી લીધું સરસ લાડુ ને દાળ ભાત શાક પૂરી. અને પછી સાંજે હતી કથા, તો એની પ્રિપેરેશન મતલબ ડેકોરેશન થોડું કરવું હતું, તો એના માટેની પ્રિપેરેશન સ્ટાર્ટ થઈ ગઈ હતી. અને ખુશી છે એ બધા સાથે વાતો કરી અને હસાવતી હતી બધાને. અને પછી અમારું સિમ્પલ ડેકોરેશન છે એ થઈ ગયું હતું અને ગોર મહારાજ પણ આવી ગયા હતા, એને પણ એની તૈયારી ચાલુ કરી દીધી હતી. અને કથાની બસ જે પૂજા માટેની સામગ્રી જોઈતી હતી એ બધી એ ગોઠવતા હતા અને તૈયારી થઈ ગઈ એટલે પછી થઈ ગઈ હતી પૂજા સ્ટાર્ટ.
આવી સત્યનારાયણ દેવની કથાનો મહિમા સ્વયં વિષ્ણુ ભગવાને કોને કીધો? નારદજીને. અને નારદજીએ કલયુગમાં આપણને કીધો, કારણ કે કલયુગમાં હાલતા ચાલતા આપણે બધા ખોટું બોલીએ, હાલતા ચાલતા આપણે બધે પાપ કરીએ. આ પાપમાંથી મુક્તિ જોતું હોય તો કલયુગમાં આવી સત્યનારાયણ દેવની પૂજાનો ભગવાને મહિમા કીધો છે. પૂજા કરવાથી, સત્યનું આચરણ કરવાથી આપણી દરેક જાતની મનોકામના પૂર્ણ થાય, દરેક ક્ષેત્રમાં સફળતા મળે અને ભગવાન કાયમ માટે આપણું કલ્યાણ કરે. કોની પૂજા? લક્ષ્મીના અધિપતિની. આઠે આઠ જાતની લક્ષ્મી, લક્ષ્મીના અધિપતિ, આઠે આઠ જાતની લક્ષ્મીના અધિપતિ છે. અષ્ટસિદ્ધિ લક્ષ્મી કહેવાય. આઠે આઠ જાતની લક્ષ્મી આપણા ઘરમાં કાયમ માટે વાસ કરે અને આપણી બધાની મનોકામના પૂર્ણ કરે એવી આ સત્યનારાયણ દેવની કથાનો મહિમા સ્વયં ભગવાને કીધો. પાંચમો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી સત્યનારાયણ દેવ.
અચ્યુતમ કેશવમ રામ નારાયણમ કૃષ્ણદામોદરમ વાસુદેવમ હરે શ્રીધરમ માધવમ ગોપિકાવલ્લભમ જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે. બોલો શ્રી સત્યનારાયણ દેવ બાલકૃષ્ણલાલ કી જય. ઓમ જય કાના ગોવર્ધન દોલો ગોકુળ પ્રભુ ગોકુળ ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, જય જય ઓમ જય કાના. એ ગુણ તણો મુજ દેવે નહીં આવે, પ્રભુ દેવે નહીં આવે. નેતિ વેદ પુકારે, નેતિ વેદ પુકારે, પુનિત ગુણ ગાય. ઓમ જય કાના જય કાના તારા પ્રભુ વિદ્યા દ્રવિણં તમેવ તમેવ સર્વં મમ દેવ દેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. જી હવે વિવસ્વા મૃતમેક દેવા, ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ. ગતમ પાપમ ગતમ દુઃખમ ગતમ દારિદ્ર્યમ.
ખુશીબેન છે એ કથામાં સૂઈ ગયા હતા તો લેટ ઉઠ્યા હતા, તો હવે એની ફરમાઈશ હતી કે મને યાયા છે એ મેકઅપ કરી દે, તો એનો મેકઅપ ચાલતો હતો. મતલબ એને તો કાંઈ કોસ્મેટિક પ્રોડક્ટ છે એ યુઝ ના કરે, પણ ચાંદલો ને એવું કરી દેતા હતા એટલે એને એવું ફીલ થાય કે મેં બી મેકઅપ કર્યો. કથા પૂરી થઈ ગઈ હતી અને બસ પછી ચાલુ થઈ ગઈ હતી ગરબાની રમઝટ.
ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે ધીરે.
વાહ કાકી વાહ.
અંબેમાં ચાલો ધીરે ધીરે, સોનલ ગરબો રે અંબેમાં ચાલો ધીરે ધીરે, લટકે મટકે કેવા ઘૂમે છે, લટકે મટકે કેવા ઘૂમે છે, દક્ષિણ નાચી રે અંબેમાં ચાલો ધીરે ધીરે, દક્ષિણી નાચી રે અંબેમાં ચાલો ધીરે ધીરે. મવડી રે ગળે ચડ્યા સરસ્વતી ચડતા સૌવા મણનું
તું નથી, આ લોકો રમે.
રમજો જમજો તોરણિયું તમે રમજો ઘર અંધારી રે રાત લડીમાં નિસરા કર રસવાર મણનું રે સુખલડુમાં અધમણની કુલે તોરણિયું તમે રમજો સારી રાત.
અને બસ પછી બધા ગરબા રમી રમીને થાકી ગયા હતા, એટલે પછી બધા બેઠા ગરબા ગાતા હતા.
અમને ભૂલી જાઓ, મંદિરિયામાં કેમ ના આવો? જાઓ જાઓ, શું અમને ભૂલી જાઓ, મંદિરિયામાં કેમ ના આવો? કંકુ કેસરિયા પૂજન કરવા વિધ વિધ પુષ્પો લાવ્યા માને ધરવા. ગાવો ગાવો અંબાના ગુણ ગાવો, મંદિરિયામાં કેમ ના ગાવો ગાવો અંબાના ગુણ ગાવો, મંદિરિયામાં કેમ ના આવો? આવો આવો અલબેલી અંબા આવો, મંદિરિયામાં કેમ ના આવો? ગાવો.
ગાવો સખાણી ગાયા ગાવો, મંદિરિયામાં કેમ ના આવો? જાઓ જાઓ અમને ભણને કીધી ચામુંડ મૂકો બોલડા, વાટલડી જોતા થાકી છે આખડી, વીતી છે રાતડી ને ડૂબી છે નાવડી, બાળકની વાળે તું દાવા પરિમાણ ભીડ ભંજની, વાત વધુ પછી પૂછજો રે. બાળ મારો ગભરાય ભીડ ભંજની, ભક્ત મારો ભીડે પડ્યો રે. સિંહે સવાય ભીડ ભંજની, એમ કહી નારાયણી રે. સિંહે થયા સવાર ભીડ ભંજની, ત્રિશૂળ લીધું હાથ મારે.
પછી રાત્રે ડિનરમાં સરસ છોલે કુલચે, ગુલાબજાંબુ, છાશ, સલાડ અને બધા ખાવામાં મશગુલ હતા. તો મતલબ હું બી ખુશીને જમાડતી હતી, તો પછી એની ક્લિપ લેવાની રહી ગઈ. તો બસ પછી જમી અને ખુશીબેનને ડ્રોઈંગ શીખવું હતું તો ડ્રોઈંગ ક્લાસીસ ચાલતા હતો. તો એ બધું જમવાનું ને બધું કમ્પ્લીટ થઈ ગયું હતું અને બસ પછી બધા છે એ વાતો કરતા હતા. મતલબ ઘણા ટાઈમે આખું ફેમિલી છે એ ભેગું થયું હતું, તો બધા વાતો કરી અને બહુ મજા આવી અને બહુ એન્જોય કર્યું. ફોટો સેશન કમ્પ્લીટ થઈ ગયું, પછી દાદીના આશીર્વાદ લઈ અને તે દિવસે જ અમારે સાંજની બસ હતી, તો બસ પછી અમે નીકળી ગયા.
બાય કે તો બાય.
કે તમે જુનાગઢ આવજો.
કલીગ તમારા.
તમે આવજો.
ઓકે. ઓકે.
આજે નથી આવતા.
પછી
એ લોકોએ આપી.
પછી આજે.
તો બહુ એન્જોય કર્યું અને ખુશીને યાયાને સાથે લઈ જવા હતા, પણ આજે તો સાથે ન આવ્યા. પણ યાયા, અમે વેઇટ કરીએ છીએ કે તમે જલ્દી જલ્દી પાછા જુનાગઢ આવો અને આપણે મળીએ. તો બસ આ હતો one day two નાઇટનો ટ્રીપનો વ્લોગ અને I hope કે તમને બધાને મજા આવી હશે. તો પ્લીઝ વ્લોગને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ જો હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.